નમસ્કાર મિત્રો, તારીખ 3 July 2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના બજારમાં પ્રતિ 1 ગ્રામનો ભાવ 107 રૂપિયા, 8 ગ્રામનો ભાવ 856 રૂપિયા, 10 ગ્રામનો ભાવ 1070, 100 ગ્રામનો ભાવ 10,700 તથા 1 કિલો ચાંદીનો ભાવ 1,07,000 સુધી રહ્યો હતો. તો મિત્રો, ચાંદીના બજાર ભાવમાં કોઈપણ જાતનો વધારો કે ઘટાડો જોવા મળ્યો ન હતો. જ્યારે આજના 24 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો 24 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9,748, 8 ગ્રામ સોનાનો ભાવ 77,984, 10 ગ્રામ સોનાનો ભાવ 97,480 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 9,74,800 સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને 24 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 500 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 22 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો 22 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 8,929, 8 ગ્રામ સોનાનો ભાવ 71,432, 10 ગ્રામ સોનાનો ભાવ 89,290 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 8,92,900 સુધી રહ્યો હતો. તો 22 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે 18 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 7,311, 8 ગ્રામ સોનાનો ભાવ 58,488, 10 ગ્રામ સોનાનો ભાવ 73,110 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 7,31,100 સુધી રહ્યો હતો. તો 18 કેરેટ સોનાના 100 ગ્રામના ભાવમાં 400 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 85 રૂપિયા અને 54 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.